સૌથી મોટા સમાચાર, ગોંડલના રીબડાની ઠાકરધણી હોટલને રાજકીય કિનાખોરીથી ડિમોલેશનની નોટિસ છે તે પાઠવવામાં આવી છે. રીબડાથી લઈને ગોંડલ સુધી સરકારી જમીનો ઉપર અનેક દબાણો હોવા છતાં એક જ ડિમોલેશનની નોટિસને લઈને હોટલ માલિકના આક્ષેપો છે તે કરવામાં આવ્યા છે. રીબડામાં પૂર્વ ધારાસભ્ય અને તેના મળદિયાઓના કહેવાથી ડિમોલેશન હાથ ધરવામાં આવતું હોવાનું હોટલ માલિક મેહુલ ભરવાડે જણાવ્યું છે. તંત્ર દ્વારા હોટલનું ડિમોલેશન કરીને રીબડા ગામની શાંતિ ડહોળવાનો અમુક લોકો પ્રયાસ છે તે કરી રહ્યા છે. પોતે ભાજપમાં હોવા છતાં અનિરુદ્ધસિંહ જાડેજાના ટેકેદારો હોવાથી દબાણ દૂર કરવામાં આવી રહ્યું હોવાના આક્ષેપો થયા છે. તો તાલુકામાં ગૌચરની જમીનો ઉપર અનેક દબાણ છે તે દૂર કરવામાં આવે તેવી હોટલ માલિકની માંગ છે. રીબડામાં મળદિયાઓ દ્વારા સંમેલન યોજી શાંતિ ડહોળાય તેવો પ્રયાસ કરી રહ્યા છે. જ્યારે ગોંડલના રીબડા ગામે ડિમોલેશનની નોટિસને લઈને ફરી રાજકારણ ગરમાયું છે. સૌથી મોટા સમાચાર, ગોંડલના રીબડાની ઠાકરધણી હોટલને રાજકીય કિનાખોરીથી ડિમોલેશનની નોટિસ છે તે પાઠવવામાં આવી છે. રીબડાથી લઈને ગોંડલ સુધી સરકારી જમીનો ઉપર અનેક દબાણો હોવા છતાં એક જ ડિમોલેશનની નોટિસને લઈને હોટલ માલિકના આક્ષેપો છે તે કરવામાં આવ્યા છે. રીબડામાં પૂર્વ ધારાસભ્ય અને તેના મળદિયાઓના કહેવાથી ડિમોલેશન હાથ ધરવામાં આવતું હોવાનું હોટલ માલિક મેહુલ ભરવાડે જણાવ્યું છે. તંત્ર દ્વારા હોટલનું ડિમોલેશન કરીને રીબડા ગામની શાંતિ ડહોળવાનો અમુક લોકો પ્રયાસ છે તે કરી રહ્યા છે. પોતે ભાજપમાં હોવા છતાં અનિરુદ્ધસિંહ જાડેજાના ટેકેદારો હોવાથી દબાણ દૂર કરવામાં આવી રહ્યું હોવાના આક્ષેપો થયા છે. તો તાલુકામાં ગૌચરની જમીનો ઉપર અનેક દબાણ છે તે દૂર કરવામાં આવે તેવી હોટલ માલિકની માંગ છે. રીબડામાં મળદિયાઓ દ્વારા સંમેલન યોજી શાંતિ ડહોળાય તેવો પ્રયાસ કરી રહ્યા છે. જ્યારે ગોંડલના રીબડા ગામે ડિમોલેશનની નોટિસને લઈને ફરી રાજકારણ ગરમાયું છે.
30 તારીખને બુધવાર ગોંડલના કહેવાથી આવેલી છે. રીબડાના 2-5 મળતિયા એના માણસો છે, એ લોકોએ ગોંડલ જાણ કરી અમારી ઉપર આવું કરેલ છે. બીજું એ કે આ અમે હોટલ કરી છે, 8 મહિના થયા છે અને એ વ્યાજે પૈસા લઈને કરેલ છે. એ પૈસા અમે ભરી શક્યા નથી. અત્યારે ત્યાં ડેમોલેશન આવી ગયું છે, એ જયરાજસિંહના કહેવાથી આવેલ છે. બીજું એના મળતિયા રીબડાથી વાયા પડેલ હતા અમારી પાછળ 8 મહિનાથી અને આ કાલે આજે ડેમોલેશન આવેલ છે.
નોટિસ વોટ્સઅપ દ્વારા, લાસ્ટ વોટ્સઅપ દ્વારા કરવામાં આવી હતી અને આ લોકોએ કહેવામાં આવ્યું કે તમે તાત્કાલિક ખાલી કરી નાખજો, નકર તાત્કાલિક ડિમોલેશન આવશે. અને એવું પ્રેશર કરવામાં આવ્યું હતું, આખે આખું અમારી ઉપર ષડયંત્ર રચવામાં આવ્યું હતું કે તમે ગમે એમ કરીને પક્ષ પલટો કરો, પક્ષ પલટો કરીને તમે ગોંડલ સાઈડ આવો એટલે આજીવન માટે ડિમોલેશન અહીંયા આવે નહીં રીબડાની અંદર. અને રીબડાની એકતા તોડવાનું કામ એને કર્યું. એ ગામ દ્વારા મળતિયા એના હતા ગણેશ ગોંડલના, બરાબર, એના 4થી 5 મળતિયા ગામના જે છે એના દ્વારા ફોન દ્વારા કરવામાં આવ્યું આખું કૃત્ય. અને તમે પક્ષ પલટો કરો એટલે આજીવન તમારી આ પડે નહીં હોટલ. એક 10 લાખ રૂપિયાની ઓફર કરવામાં આવી હતી કે તમે માતાજીનો માંડવો કરો, અમે પૈસા આપી છીએ તમને 10 લાખ રૂપિયાના. મળતિયા દ્વારા મને કહેવામાં આવ્યું કોલ દ્વારા કે 10 લાખ રૂપિયા અમે તમને આપી, તમે માંડવો કરો માતાજીનો અને ગણેશ ગોંડલને ત્યાં બોલાવો અને એનું સન્માન કરો. અને એ મારા માટે ગામની એકતા તોડવાનું કામ મારું કામ નહોતું. મેં એને ચોખ્ખીને જટ ના પાડી દીધી. ફોન દ્વારા અમને બોલાવેલા આવેલા હતા, પણ અમે ગયા નથી ક્યાંય. અને ભરવાડ સમાજ અમને એને ક્યાંય નડ્યો જ નથી અને અમે ભાજપમાં જ મત આપેલા છે. એ છતાંય કાવતરું પૂરેપૂરું એને રચીને અમારી ઉપર કરવામાં આવ્યું હતું. અને અમને અન્ય અન્ય જગ્યાએ બોલાવેલા કે તમે આમ કરો, તમે તેમ કરો. અમારી ઉપર આ વિઘ્ન સંતોષી શું લેવાય એને કરી. એની ઓફિસો જ્યાં હતી આપણને ફોન દ્વારા કહેવામાં આવ્યું તમે અમારી ઓફિસે આવો.
એટલે ગોંડલમાં, રીબડામાં કે સાપરમાં?
તો આપણે ગોંડલમાં હતી, સાપર વેરાવળમાં છે, જે મળતિયા સાપરના આમાં મળેલા છે, બરાબર, અને રીબડાના મળતિયા છે. એ કિન્નાખોરી પૂરેપૂરી રાખવામાં આવેલી હતી કે રાજદીપસિંહ ભેગા તમે રખડો છો, તમે એની પોસ્ટો મૂકો છો, એ તમે બંધ કરી દો. અને એ શક્ય જ નથી. અને ગામ એક જ છે, એક જ રહે. જેને જે તોડવાના પ્રયાસ કર્યા છે એ નિષ્ફળ જ જાય આજીવન માટે.